તમે ક્યારે ઉઠો છો?
હું ઉઠ.
બાપા, 4 વાગે ન ઉઠ, 3 વાગે ઊભું થવાય તો કામ ઝટ ખૂટી રે. લેવો મારે જરાક બે માણા તઈ થોડોક બીજો તઈ લઈ લો.
હા હા હા, આમ જો તાઈન કરી તો જો, આમ જો
એ બસ બસ બસ, એ બસ બસ બસ, તમે લઈ લો, તમે લઈ લો.
યા કોક રકાબી થઈ ગયા તોય બીજી ભરે છે હજી.
તઈ જો ના, આમ જો એને કાંઈ વાહે ન જો, આમ જો મને બધા.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને આપણે બધું કામકાજ કરીને વી આવ્યા છીએ, પડામાં નીંદવા આવી ગયા છીએ. કાલે આપણે આખો દી જીરું ને એવું નીંદતા હતા, પણ કાલ કાંઈ શૂટ કર્યું નહોતું અને અત્યારમાં આપણે શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે. અને મારા કાકીજી આવ્યા છે, એક મારા દેરાણી આવ્યા છે, એ બે જો નીંદે છે. અને આપણે જો પાણી બહુની લઈને હજી પોગ્યા જ છે. હર્ષિલ ઉઠી ગયો તો એટલે એને તૈયાર કર્યો અને રાગે કર્યો અને પછી આપણે આવ્યા કે અમારે કાકી જો અડધા કેરે પોગી ગયા છે અને હમણે જાશ ને એટલે તતડાવા મળશે. મને એમ કહેશે કે વેલા જાગે નહીં ને આમ ને તેમને કેટલું બધું કહેશે મારા કાકીજી. સારું હાલો, હવે આપણે નીંદવા વ્યા જઈએ. કાકી પાસે પેલા થાતા આવી. તો અમારે કાકી જો મીંડાસ નીંદવા અડધા કેરે જો પોગી ગયા છે. નહીં કાકી,
તઈ તમે ઝટ આવતા હો,
ક્યારે જટ?
પણ તમે ક્યારે ઉઠો છો?
હું ઉઠું છું, હું છે ને સૂર્યવંશી છું, સૂરજ દાદા ઉગી જાય ને પછી ઉઠું છું.
બાપા, 4 વાગે ન ઉઠ, 3 વાગે ઊભું થવાય તો કામ ઝટ ખૂટી રે.
3 વાગ્યા?
તઈ 3 વાગે જાગવું જોઈએ ને બાપા.
બોલો, અમારે કાકી કહે છે કે 3 વાગે જગાય અને આ ટાઈટના 3 વાગે જાગ્યા હોય ને તો હવાર કઈ રીતે પડે?
અરે છોકરા વાળા તઈ જ આપડે કામ ખૂટે બાપા,
છોકરા વાળાને તે કામ ખૂટે ને.
તઈ ઝટ જ જગાય. અને અમે જો ક્યારે અડધો એક લઈ લીધા તઈ તમે હાલ્યા આવો છો, પછી ક્યાંક નીંદાય ન રે, ક્યાંક નીંદાય રે,
લે બોલો, કાકી તો આમ જો અત્યારમાં ખાર ખાઈ ગયા
ખારો જ ખાઈ જાય બાપા.
ભાઈ, તોય નિંદાઈ જશે. આપણે જો આ એક આડીઓ બાકી રહ્યો છે ખાલી, અને પછી આવડા શેણાને એવું નીંદવાનું છે. અને અમારે કાકીને મોડું થાય ને નો હાલે,
તઈ મને મોડું થાય, મૂળ ન ગમે બાપા.
મૂળ નો ગમે, આવી બાયું નો પોહાય એમ.
પણ ન પોહાય, પણ હવે પછી શું કરું, પોહાવું જ પડે.
પરાયણે પરાયણે કયો તો, નકર તમ તાર નો પોહાય તો આપણે ઠેલા બિસ્તરા ભરીને વ્યા જઈએ.
ના બાપા, કેલા વિસ્તાર કાંઈ નથી ભરવા બાપા.
નથી ભરવાનું તો વાંધો નહીં.
ના.
તો હવે હાલો, મારે ને અમારે કાકીને બેયને કરવાની છે હરીફાઈ કરવાની છે, કારણ કે હું મોડી આવી છું ને એટલે ખબર પડી રહે ને કોણ કેટલું નીંદે છે એમ. એવું કરવું છે ને, હરીફાઈ કરશો?
હમ હમ
હા કે છે. સારું હાલો ફેમિલી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે નીંદવા માંડ્યા છીએ અને કાકી વહુની હરીફાઈ હવે ચાલુ થાય છે. શું કેવું કાકી?
થાય જ ને બાપા,
કારણ કે હું મોડી આવી એ ભાગનું મારે નીંદવું પડે ને.
નીંદવું જ પડશે ને હવે.
હા
અને મૂકી દીધો તમારે ક્યારે મને નીંદવા,
હા, તો હવે નીંદવા માંડવી. મારું પડખું તમ તાર મેકતા જઈજો.
એ તો મૂકવું જ પડશે. આમ વહુ ને લેવર આવવાનું હોય કાંઈ,
હા, અને આ તો કાકી લેવરાવે વહુ ને એમ ઊંધું થાય છે ને.
કઈ ઊંધું જ થાય ને.
તો ફેમિલી અમારે કાકી વહુની હરીફાઈ થઈ ગઈ છે પૂરી અને આપણે આવી ગયો છે 10 વાગ્યાનો સા આવી ગયો છે. તો આ બાજુ જો અમારે બા મીડા સા દેવા કાકી ભાઈ. કાકી થાકી ગયા હોય ને કાકી, કાંટો સડી જાય ને.
તઈ થાકી જ રહી ને હવે.
જો આપણે ઘરના દૂધનો સા ભાઈ આમ જો હળી ઊભી રહી જાય એવો ઘાટો હોય, એમાં અમારે બાએ પકવો હોય, અડધો તપેલીમાં બળી જાય ને એટલી ઘણી સા પકવે.
તઈ
ઉકાળા આવ્યા જ રાખે આવ્યા જ રાખે ને આપણે કઈ સા પીતા નથી. એટલે આપણી હાટું જો નાસ્તો આવી ગયો છે, હાની લાવ્યા છે બવણીમાં. અને આ બધા જો સાના બંધાણી હોય તો ભાઈ સા પીવે એવો. હજી તાણ કરે છે, ઘોટડકલ્યો ઘોટડકલ્યો એમ કરે છે. હારું હાલો ફેમિલી, તો બધાય સા પીવા ને હાની ખાવાનું વહી આવજો અને જીરું નીંદવા હતા ને. હાલો તો આ બધા સા પી લે ને આપણે થોડીક હાની ખાઈ લઈએ, પછી પાછા નીંદવાનું કામ ચાલુ કરી દેવી.
લેવો મારે એ ના ના, તમે થોડોક દીજો, તમે લઈ લો.
હા હા હા, આમ જો તાણ કરે તો જો આમ જો
એ બસ બસ બસ, એ બસ બસ બસ, તમે લઈ લો, તમે લઈ લો.
એક કોક રકાબી થઈ ગયા તોય બીજી ભરે છે હજી,
તઈ જો ના, આમ જો એને કાંઈ વાહે ન જાવ, જો મને બધો લઈ લીધો.
એટલે બધા છે જો તમારે છે એટલે નીકળો.
પાછી બીજી અડધી દોઢ રકાબી થઈ ગઈ તોય.
તમારે છે એટલે નીકળો મારે.
કેવી તાણું કરે છે બોલો સાની. બા થોડોક બનાવીને લવાય, પછી કાકીને સા વધી જાય ને તો પછી વાહે રહી જાય, કારણ કે ઘરનું દૂધ હોય એટલે ખબર ન રહે કે કેટલું સા બની જાય ને એનું કઈ નક્કી ન કે પછી કાકીને સા વધી જાય ને તો પછી વાહે રહી જાય ને કાકી.
કાકી બાપા એ કાકી કળશા મોઢે પીવા મળે માય જાય હા સર, હકી કશું કળશા મોઢે મળી પી.
સાહેબ કાંટો સડે હમકો. એ સાહેબ કાંટો સડે. ભલો પાછા
તઈ હારું લ્યો, એક કળશો પી જતા હોય સા.
ના ના, તોય હવે તઈ બળી ભરી આવે પાછો.
હારું હાલો.
હું તો રોજ પૈસા.
જો હવારમાં જીરું નીંદતા હતા, જીરું નીંદાઈ ગયું અને પાઈ હતન દીધું અને એટલે આપણે સેના હતન ચોખા કરી નાખ્યા છે. જો છે ને રાયડી પાળા ઉપર નકરી જ સેણા જો નીંદાઈ ગયા એટલે કેવા સરસ મજાના ચોખા થઈ ગયા છે. આવડું આ બધું આપણે અત્યારે બપોર પછી નીંદી નાખ્યું છે અને આ બાજુ પાળિયું દેખાય છે એ બાકી છે. અને સુરજ દાદા જો થોડા ઘણા જ રહ્યા છે. હવે વ્યા જેવી ઘરે ઘરે જો બધા હાલવા મળ્યા છે, મારા દેરાણી મારા કાકીની મળ્યા છે હાલવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છો. આપણે બે વર્ષથી હીરામાંથી ઘીરે. તો આ બાજુ મારા બા જો મેથીની તાંદળિયાની ભાજી બનાવવાની છે અત્યારે વાવમાં. તો તોડે છે. જો આખો તાંદળી એમને ઉપાડી લીધો છે. જો નીંદતા છે તે નિંદામણમાં આવ્યો છે તે તાંદળની ભાજી ચડે છે. આમાં નયન તો ખાટલામાં ઓટે છે. આમાં રોશનીબેને કાયા બે સચ્ચીઓ લઈને સાયકલ ફેરવે છે. આ બતકભાઈ અમને હર્ષિલભાઈ ફેરવતા હતા તો એ ના ઘોડા રે ના બથોડા લે ના રમે છે. તો હવે દોવાનું ટાણું થઈ ગયું છે ને હવે આને કેટલીક રોટલી રહી છે તો આપણે એને કેવી રીતે દોવાનું મોડું થાય છે. હે હવે દોવા જઈને જવું
સુલે ઊભું થવું એમ નથી થતું,
છે, ટાઈટ હોય છે ને
બહાર નીકળવી ને તો ટાઈટ હોય છે, એટલે મને એમ થાય અહીં સુલે સુલે બેઠી રહું, આમાં હાથ કરીને આમાં મડાડું કેવી મજા આવે.
એવું છે. તો હું એકલો દોઈ આવું તો બીજું હું?
હા જાઓ
હા એવું કરીએ તો થાય. લે
હાલો.
થોડા ઘટાઈ ગયા છે તો હારો હાલો ભેંસ દોવા આવું છે કા?
ભેંસ દોઈ આવી ઘાયે ઘા, પછી ઘાયે ઘા વાળું પાણી કરી લેવી, પછી ઘાયે ઘા હું હંસે બેહી જાઉં સીવવા. આખો દી નીંદીને થાકી તો ગયા છે, પણ તોય ઘડીક ઘડીક બેહવું પડશે, કારણ કે સીવવાનું ઘણું ભેગું થઈ ગયું છે અને એકવાર નીંદવાનું કામ બધું હેરે થઈ ગયું છે.
તો હાલો બીજું હું દોઈ આવી કા?
દોઈ આવી અને વ્લોગ આપણે પૂરો કરી દેવી, પછી ટાઈમ નહીં રે, ફટાફટ વાળું કરીને નવરું થઈને સીવવા મારે બેહવાનું છે.
પૂરો કરી એવું છે તો પૂરો કરી દેવી બીજું હું તારે પછી ટાઈમ નહીં રહે.
હા, પછી મારે ટાઈમ નહીં રહે. તો આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો, તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.